નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડું એવું નજરાણું. જી હા, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, વાર્ષિક પરીક્ષા માટે, તમારી છેલ્લી પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને એનું સંપૂર્ણ સોલ્યુશન મળવા જઈ રહ્યું છે. આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય angreji, જેમાં આપણે question number two true false જે છે સોલ્વ કરવાના છે. તો ચાલો કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ વાત બાળકો, તમને વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, ઓનલાઈન ઓર્ડર તમે કરી શકો છો અને ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરીને આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગાવી શકશો. ઓકે, ચાલો શરૂ કરીએ. ટ્રુ ફોલ્સ શું કહે છે? Write the whether the following set statements are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ જણાવવાનું છે અને ચાર માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે. કેટલા માર્ક્સમાં? ચાર માર્ક્સમાં. પહેલું છે યુનિટ નંબર ટુ માંથી, The doctor used a mirror to check Sonia's teeth. કે સોનિયાના દાંત તપાસવા માટે ડોક્ટર મિરરનો ઉપયોગ કરતા હતા. ખોટું. માઉથ મિરરનો ઉપયોગ થતો હતો, મિરરનો નહીં. બીજું છે, Sonia had cavity on her molar. સોનિયાની દાઢ ઉપર જે છે કેવિટી હતી, તો જવાબ આવશે false. The uppermost white layer is called enamel. જે ઉપરનું લેયર છે એને એનેમલ નામે ઓળખાય છે, તો યસ, વાત સાચી છે, ટ્રુ આવશે. આગળ વધીએ. Germs feed on the tiny bits of food which sticks in the spaces between the teeth, destroy the enamel coating of the teeth. હે, ચાલો સમજાવું કે જર્મ્સ જે છે એ ખાય છે શું? તો કે તમારા દાંત વચ્ચે રહેલી જગ્યામાં જે ખોરાક સલવાઈ ગયેલો હોય છે એને ખાય છે, સાથે સાથે દાંતનું ઇનેમલ કોટિંગ પણ ખવાઈ જાય છે. તો યસ, વાત સાચી છે, એવું થાય છે. We should brush our teeth only in the morning. ખાલી સવારમાં જ બ્રશ કરવું જોઈએ એવું નથી, બે વખત, એક સવારે ને એક સાંજે, બે સમયે બ્રશ થવું જોઈએ. The permanent teeth are usually thirty two in numbers. કે પરમનન્ટ ટીથ બત્રીસ હોય છે, તો યસ, બત્રીસ હોય છે. ચાલો આગળ વધીએ. યુનિટ નંબર પાંચ માંથી આપણે ટ્રુ ફોલ્સ આપ્યા છે. Rani ki Vav is a seven storied structure. Rani ki Vav સાત માળનું બાંધકામ છે. યસ, સાત માળનું બાંધકામ છે. The Rani ki Vav is a solely dedicated to Brahma. Brahma ભગવાનને જે છે સમર્પિત છે, તો ખોટી વાત છે, વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. There are nearly four hundred statues of Apsaras. અપ્સરાના ચારસો જેટલા સ્ટેચ્યુ છે, તો નહીં, ફોલ્સ આવશે. બરોબર. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ નવ ની વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી, અતિશય ઉપયોગી એવું બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી પેપર તમારા માટે લોન્ચ કરેલું છે. જી હા, પ્રેક્ટિસ પેપર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો તમારા માટે તૈયાર છે, જે સોલ્યુશન સાથે તમારા માટે ઉપલબ્ધ છે ને એ પણ પીડીએફ ફોર્મેટમાં. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા રાખેલી છે. અને શિક્ષક મિત્રો, જો તમારે તમારી સંસ્થાના નામે, તમારી શાળાના નામે બ્રાન્ડિંગ સાથેના, લોગો સાથેના પેપર સેટ જોતા હોય તો પણ તમારા માટે અવેલેબલ છે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા જ છે.
આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. યુનિટ નંબર પાંચમાં ચોથું પેરેગ્રાફ કહે છે, The Vav got the recognition by the UNESCO, કે વાવને યુનેસ્કો દ્વારા ઓળખાણ મળેલી છે. તો યસ, મળેલી છે. Rani ki Vav is a large and complex type of step well. તો યસ, આ વાત પણ સાચી છે. The Rani ki Vav was built to solve a problem of water scarcity. પાણીની અછતની સમસ્યાનો સામનો કરવા માટે આ વાવ બનાવવામાં આવેલી. હા, ઓકે. ચલો આગળ વધીએ. યુનિટ નંબર આઠ, Air strike at Batla assigned by command headquarters, કે જે બાટલા જગ્યાએ જે છે એર સ્ટ્રાઇક કરવાની હતી એ કમાન્ડ હેડક્વાર્ટર્સે આપેલી. તો yes. Wing Commander K Suresh steps into staff bus. Staff બસમાં બેસે છે? નહીં, સ્ટાફ કારમાં બેસે છે. The weather report says thick cloud at six fifty meters, visibility six kilometer and slight air disturbance. તો ત્યાં બંને વાક્યો ખોટા છે. છસો પચાસ નહોતું અને છ કિલોમીટર પણ નહોતું, ફોલ્સ આવશે. Squadron Leader Bundle Tyagi is Kuki's wingman. તો હા, એ કુકીના વિંગમેન છે, ટ્રુ આવશે. ચલો આગળ વધવા પહેલા એક ખાસ વાત, મારા ધોરણ દસ ના વિદ્યાર્થીઓ, મારા ધોરણ દસ ના ધુરંધરો. સર, હજી તો ધોરણ નવમાં છીએ. અરે, સમય વીતતા વાર નથી લાગતી. વાર્ષિક પરીક્ષાની તૈયારી થઈ ગઈ છે. હમણાં વાર્ષિક પરીક્ષા પૂરી એટલે સીધા પ્રવેશશો તમે તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ વળાંકમાં, એટલે કે ધોરણ દસ. ધોરણ દસ એટલે એવું ધોરણ કે જ્યાંથી તમારી કારકિર્દી નક્કી થશે કે કઈ દિશા તરફ તમે આગળ વધશો. પણ બાળકો, જે દિશામાં પગલા ભરશો એ દિશામાં એક વસ્તુ, એક વિષય તમારી સાથે જ રહેશે, એ છે આપણો વિષય ઇંગ્લિશ. તો શું તમારે ધોરણ દસમાં ઇંગ્લિશમાં માસ્ટર થવું છે? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ આ અચૂક મોકો મૂકવાનો નથી. તમારા માટે ધોરણ દસ સ્પેશિયલ બ્રહ્માસ્ત્ર બેચનું આયોજન કરેલું છે, જેમાં તમને પીડીએફ પ્લસ એનિમેટેડ વિડીયોનો કોર્સ અવેલેબલ કરવામાં આવશે, સંપૂર્ણ ટેક્સ્ટ બુકનું સોલ્યુશન વિથ એનિમેટેડ વીડિયો સાથે અને તમામે તમામ ગ્રામરના ટોપિક પણ આવરી લેવામાં આવશે. તો બાળકો, આજે જ આ પીડીએફ કોર્સિસ અને એનિમેટેડ વીડિયો કોર્સિસ અપનાવો માત્ર એકસો નવ્વાણુંમાં. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. યુનિટ નંબર અગિયાર કે The river Pushpavati six kilometer, wrong. Pushpavati નદી જે છે છ કિલોમીટર લાંબી છે, તો yes. We can see the snow leopards and the snow pigeons in the Valley of Flowers. આપણે આ જોઈ શકીએ છીએ, તો યસ, જોઈ શકીએ છીએ. The plants and flowers in the Valley of Flowers are beauty. જવાબ આવશે ફોલ્સ, કારણ કે ત્યાં બ્યુટીફુલ આવશે. Diwali vacation is suitable time. Diwali vacation suitable time છે વેલી ઓફ ફ્લાવર્સમાં જવા માટે? બિલકુલ નહીં, બરફ પડેલો હોય, ન જવાય. The Valley of Flowers is a very interesting place for botanist. Botanist માટે બહુ જ રસપ્રદ જગ્યા છે, તો યસ, હા. અને ગોવિંદ ઘાટ જે છે એ ગેટવે છે શેનો? વેલી ઓફ ફ્લાવર્સનો, તો યસ, સ્ટાર્ટિંગ પોઈન્ટ છે.
ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક બે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટના પ્રશ્ન ક્રમાંક ત્રણ તરફ આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.